સુરત મહાનગરપાલિકા દ્વારા રસ્તા પર, જાહેર મિલકતો પર, બ્રિજ પર પાન, માવા, ગુટખાની પિચકારી મારીને સુંદરતા બગાડનારા સામે કડકાઈ આપવામાં આવી છે. નવેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થયેલા અભિયાનમાં આ વર્ષે બે હજાર પચીસમાં પ્રથમ સાત માસમાં ત્રણ હજાર આઠસો ને ઓગણીસ લોકોને પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાનો દંડ આપવામાં આવ્યો છે. શરૂઆતના વર્ષમાં પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે શરૂ કરાયેલી કાર્યવાહીમાં હાલમાં શહેરભરમાં લાગેલા ચાર હજાર જેટલા સીસીટીવી કેમેરાથી પાનની પિચકારી મારનારાઓને ઈ ચલણ મોકલવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આરટીઓ તંત્ર સાથે સંકલન કરીને તેમજ ટેકનોલોજી સીસીટીવી કેમેરાની મદદથી માર્ગ ઉપર થૂંકનારા મોપેડ, રિક્ષા કે કાર ચાલકોને નંબર પ્લેટના આધારે પકડીને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પાલિકાની સખ્તાઈના ભાગરૂપે પહેલીવાર થૂંકતા પકડાય તો સો રૂપિયા અને બીજી વાર થૂંકતા પકડાય તો બસો ને પચાસ રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યરત ઇન્ટિગ્રેટેડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી નિરીક્ષણ માટે વ્યવસ્થા તંત્ર ઊભું કરાયું, જેના થકી રખડતા ઢોર માટે પણ મોનિટરિંગ ચાલી રહ્યું છે. જ્યારે કેમેરાની મદદથી જાહેર રસ્તા પર થૂંકતા અને ગંદકી કરતા ઇસમોને ઈ ચલણ ઇસ્યુ કરાયા. આ માટે પાલિકાના અને પોલીસના મળીને કુલ ચાર હજાર જેટલા કેમેરાનું મોનિટરિંગ સાથે ગંદકી કરનારને દંડ.
જી મેડમ.
ડૉક્ટર ગીતા પટેલ, નાયબ આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા.
મેડમ, કયા પ્રકારની કામગીરી હાલ જાહેર રોડ ઉપર થૂંકનારા સામે કરવામાં આવી રહી છે?
સુરત મહાનગરપાલિકા હાલ જ્યારે સ્વચ્છતામાં અગ્રેસર છે ત્યારે શહેરમાં જાહેરમાં થૂંકતા, ગંદકી કરતા તમામ પ્રકારના ઇસમો પર કાર્યવાહી કરવી પણ જરૂરી બને છે. આ અંતર્ગત માનનીય કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી તથા આરોગ્ય અધિકારીશ્રીના સચોટ માર્ગદર્શન હેઠળ તમામ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં શહેરભરમાં આવેલ કુલ પાંત્રીસોથી ચાર હજાર જેટલા સીસીટીવી મારફતે જાહેરમાં થૂંકતા ઈસમો કે જે જાહેર માર્ગો પર શહેરના બ્યુટિફિકેશનને ખરાબ કરે છે, એ તમામ લોકો પર શહેરમાં બ્રેડલાઇનર સર્કલ પર આવેલા Integrated Command and Control Centre I triple C ખાતે મોનિટરિંગ કરવામાં આવે છે. અને આ દરમિયાન જો કોઈ વ્યક્તિ જાહેરમાં થૂંકતા પકડાય તો ઝોન સાથે સંકલન કરીને ઈ ચલન જનરેટ કરવામાં આવે છે, તેમજ ઝોનના જે તે આરોગ્ય વિભાગ દ્વારા તેમને દંડ કરવામાં આવે છે. આ તમામ તમામ કામગીરી જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર આઠસો ને ઓગણીસ જેટલા લોકોને પાંચ હજાર પાંચ લાખ પંચ્યાસી હજાર જેટલો દંડ પણ આપણે કરેલ છે. શહેરીજનોને અપીલ છે કે સુરતને હંમેશા સ્વચ્છતામાં અગ્રેસર જ રાખે અને જાહેરમાં ન થૂંકવા બદલ, ન ગંદકી કરવા બદલ સુરત.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.